શિવજીની શોભાયાત્રા માટે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. શનિવારના રોજ thasra નગરમાં નીકળનાર શિવજીની શોભાયાત્રાના અનુસંધાને આજરોજ અગિયાર કલાકે thasra પોલીસ સ્ટેશનમાં thasra નગર પીઆઈ એચ એમ રબારી મેડમ સરના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટેશનમાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. મિટિંગ શરૂ કરતા પહેલા thasra પીઆઈ એચ એમ રબારીનું પુષ્પગુચ્છ આપીને અભિવાદન કરવામાં આવ્યું. આ મિટિંગમાં thasra શહેરના સામાજિક આગેવાનો, યુવાનો, વડીલો, નગરપાલિકા સભ્યો, પ્રમુખ, ઉપપ્રમુખ, ભાજપ શહેર પ્રમુખ હાજર રહ્યા હતા. આ શોભાયાત્રામાં કોઈ અનિચ્છનીય બનાવ ના બને તેની ખાસ તકેદારી રાખવામાં આવે તેવી બાબત જણાવવામાં આવી હતી. તેમજ આ શોભાયાત્રા દરમિયાન આયોજકો જ્યાં સુધી યાત્રા પૂરી ન થાય ત્યાં સુધી યાત્રા ન છોડવા માટે સૂચન કરવામાં આવ્યું. અગાઉ બનેલ બનાવને ધ્યાનમાં રાખીને ખૂબ જ કડક સૂચનાઓનું કડક અમલ કરવામાં આવે તેવી બાબત જણાવવામાં આવી હતી. જરૂરી પોલીસ બંદોબસ્ત પૂરો પાડવાની પીઆઈશ્રી તરફથી બાંયધરી આપવામાં આવી હતી. આ શોભાયાત્રા શાંતિપૂર્ણ પૂરી થાય તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. રિપોર્ટર ઝુબેર કોલા, thasra.